ફટાકડાના ગોડાઉનમાં થતા અકસ્માતોને ધ્યાને રાખીને SURAT પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. ડીસામાં થયેલી ઘટનાને પગલે હવે SURAT સ્પેશિયલ બ્રાન્ચ ડીસીપી હેતલ પટેલે તમામ પોલીસ સ્ટેશન અને શહેરની ફટાકડાની દુકાનો, ગોડાઉનોની સેફ્ટી ઓડિટ કરવાનો આદેશ આપી દીધો છે. રાંદેરના રામનગર સહિત વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા સઘન તપાસ શરૂ થઈ ગઈ છે. ફટાકડાના ગોડાઉનમાં થતા અકસ્માતોને ધ્યાને રાખીને SURAT પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. ડીસામાં થયેલી ઘટનાને પગલે SURAT સ્પેશિયલ બ્રાન્ચ ડીસીપી હેતલ પટેલે તમામ પોલીસ સ્ટેશનને શહેરની ફટાકડાની દુકાનો અને ગોડાઉનોની સેફ્ટી ઓડિટ કરવાનો આદેશ આપ્યો છે. રાંદેરના રામનગર સહિત વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા તપાસ શરૂ થઈ છે. ફટાકડાનું વેચાણ નિયમો મુજબ અને પરમિશન મુજબ કરે છે કે કેમ, ફાયર સેફ્ટી સહિત તમામ નિયમોનું પાલન થયું છે કે કેમ, એ અંગેની ચકાસણી થઈ રહી છે. જોકે ગોડાઉન કે દુકાનોમાં જો કોઈ ખામી હશે, બેદરકારી જોવા મળશે તો કાયદેસરની કાર્યવાહી થશે. હાલ શહેરમાં ફટાકડા વેચાણ માટે 44 દુકાનોને લાયસન્સ આપવામાં આવ્યા છે.
અમારા રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કંઈ ફટાકડા વિક્રેતા લાયસન્સ હોલ્ડર છે તે તમામની જગ્યાએ અમે વેરિફિકેશન કરી રહ્યા છીએ. તેઓ નિયમ મુજબનું લાયસન્સ ધરાવે છે કે કેમ, જે લાયસન્સની રિન્યુઅલ ડ્યુ ડેટ તો નથી ને, મતલબ કે ઇન પીરિયડ લાયસન્સ રિન્યુ કરાવેલ છે કે કેમ, લાયસન્સમાં જણાવ્યા મુજબનો જથ્થો મેન્ટેન કરે છે કે કેમ, તેમજ યોગ્ય પ્રમાણપત્રો મેળવેલા છે કે કેમ, ફાયર સેફ્ટી વગેરે, અને એ ફાયર સેફ્ટીના જે સાધનો છે એ પણ યોગ્ય વેલિડિટીવાળા છે કે કેમ, એ વગેરે અમે ચેક કરી રહ્યા છીએ. અહીંયા દુકાનમાં જે જુદા જુદા બોક્સમાં એમણે ફાયર ક્રેકર્સ રાખેલા છે, તો એ ખરેખર એમાં શું છે એ પણ અમે ખોલીને ચેક કર્યા છે રેન્ડમલી, અને હાલમાં અહીંયા કોઈ એવું એડવર્સ જણાઈ આવેલ નથી. યોગ્ય સર્ટિફિકેટ્સ છે, બધું તારીખ મુજબ મેન્ટેન કરેલું છે અને બરાબર છે. છતાં પણ હજુ અમે આગળ ચેક કરી રહ્યા છીએ. જો લાયસન્સમાં જણાવ્યા સિવાયનો જથ્થો મળી આવશે અથવા તો લૂઝ કોઈ મટીરિયલ કે જે એમનું વિક્રેતાનું લાયસન્સ છે પરંતુ કોઈ લૂઝ એક્સપ્લોઝિવ મટીરિયલ રાખેલાનું જણાઈ આવશે તો અમે એમની વિરુદ્ધમાં એક્સપ્લોઝિવ એક્ટ મુજબ જરૂર ગુનો દાખલ કરીને આગળ વધશું.
Bureau report, Channel Eye Witness.